ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
કઈ બોલો?
રાજકોટથી બોલો.
હમ. આગળ ફોન કર્યો હતો ને? આગળ તમે જમતા તે ફોન કર્યો હતો ને?
હા હા હા,
હમ.
બોલો ને ભાઈ.
સંજયભાઈ.
સંજયભાઈ બોલો બોલો.
સંજયભાઈ રવજીભાઈ ઘોળીયા.
આપણે વિડીયો મૂકવાનો છે?
હા.
શું નામ છે ભાઈ?
સંજયભાઈ.
સંજયભાઈ, આખું નામ બોલો જી.
સંજયભાઈ રવજીભાઈ ઘોળીયા.
સંજયભાઈ રવજીભાઈ ધોળિયા, બરાબર?
હમ.
બરાબર છે. કયું ગામ તમારું?
સુરનગર, ગારિયાધાર તાલુકો, ભાવનગર જિલ્લો.
ભાવનગર જિલ્લો, ગારિયાધાર તાલુકો, અને ગામનું નામ?
તાલુકો સુરનગર.
ગામનું નામ છે સુનગર.
હમ.
બરાબર છે, બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
પટેલ.
અચ્છા, કડવા પટેલ, લેવા પટેલ?
એવા પટેલ.
અચ્છા અચ્છા અચ્છા, લેવા પટેલ, બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
મોઢે નથી, મોબાઈલ એમાં આવ્યો તમારા છે.
કાંઈ વાંધો નહીં, હું બોલું.
હે?
92271
હા.
82767, બરાબર?
હા.
ઓકે ઓકે, આ તમારો મોબાઈલ નંબર, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
40.
અચ્છા, 40 વર્ષ. તો સગાઈ લગ્ન કેવું થયેલું છે તમારું?
નહીં.
કેમ 40 વર્ષ સુધી ક્યાંય મેળ ન આવ્યો?
મેળ ન આવ્યો, પપ્પા આવી ગયા.
એવું છે, પપ્પા વયા ગયા?
હમ.
હા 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 હા.
મા દીકરો બે.
અચ્છા, મા દીકરા છે. અચ્છા, મમ્મીની ઉંમર કેવડી છે?
છે હા, 70 વર્ષ.
એમ, 60-70 વર્ષના છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે અત્યારે કોણ રસોઈ પાણી બધું મમ્મી જ કરે?
હમ.
હરતા ફરતા છે ને?
એમ જો તે વાલા.
બરાબર છે. ટૂંકમાં પોતે પોતાનું કરી શકે એવી રીતે.
હમ.
બરાબર છે. શું કામકાજ શું કરો છો? એ ભાઈ?
સરકારી મકાન છે બીપીએલ.
અચ્છા અચ્છા, સરકારી મકાન છે. એટલે કે ઉપર નીચે છે કે ઓલું ટેનામેન્ટ?
એક જ. હે?
ફ્લેટ છે, ફ્લેટ છે કે ઓલું છે?
નહીં, એક જ છે.
અચ્છા અચ્છા, નીચે આવે, ભોંય તળી આવે.
હા, બીપીએલ.
હે,
હા, બીપીએલ જે આવે ને એ.
હા, એ તો સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે અત્યારે હું ફ્લેટ બને છે ને, ઉપર નીચે આવે છે ને આખે આખું?
હા, એમ કરે છે.
હે,
હા, એમ થાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર. કેટલા રૂમ કેટલા છે તમારે?
એક જ.
અચ્છા, એક રૂમ. કામકાજ શું કરો છો?
ખેતી.
હે?
જમીન, ખેતી.
અચ્છા, ખેતી કરો છો,
હમ.
બરાબર. કેટલા વીઘા જમીન છે તમારી પાસે?
12.
12 વીઘા,
હમ.
બરાબર છે.
કેટલા પાક કેટલા લ્યો?
હા, હવે 1.5 2.
એમ 1.5-2 લાખ જેવું થઈ જાય.
હા, તો એ આપી દીધી છે, એટલા થાય નહીં.
હે, હવે આપી દીધી?
અત્યારે હાલમાં આપી દીધી.
સમજાઈ ગયું, વાવવા દઈ દીધી.
25%.
અચ્છા અચ્છા અચ્છા, 25%, 75% એના.
હા, બધો ચોખ્ખો એનો ભાગ ભૈયાને કાપતા.
બરાબર બરાબર છે.
તો થાય નહીં ને.
સાચી વાત છે, સાચી વાત છે.
ત્યાં ક્યાં મળે ક્યાં?
શું?
છોકરી ક્યાં મળે?
છોકરી ક્યાંય ન મળે. છોકરી તમારો ઓડિયો મૂકીએ તો ક્યાંય તમને પાત્ર હોય તો તમારો કોન્ટેક કરે, એવી રીતે મૂકીએ આપણે.
એમ
હમ.
ફોન કરે એમ.
તમારો ઓડિયો સાંભળે અને તમારી વાત કોઈને ધ્યાનમાં આવે તો કોન્ટેક કરે.
પૈસા ભરવા પડતા છે.
પૈસા કાંઈ નહીં, પૈસા રૂપિયો નહીં. બરાબર ને?
નહીં એમ ને?
ના, દેવાનું કાંઈ નહીં, ફ્રી જ છે.
આમ નામ
એમનામ એમનામ
લગ્ન કરી દીધું.
અમે લગ્ન ન કરી દઈએ, અમે ઓડિયો મૂકીએ તમારો, અને ઓડિયો કોઈ સાંભળે, કોઈ એવી કન્યા હોય તમારા લાયક, અને એ સાંભળે અને એને એમ લાગે કે આ પાત્ર મારા માટે યોગ્ય છે, તો તમારો અંદર નંબર હોય છે ને, એ નંબરમાં તમને ફોન કરે અથવા અમને ફોન કરે કે આ વ્યક્તિ કોણ છે.
હમ હમ કોણ
બરાબર છે? એવી રીતે થાય. તમે ભાઈ બેન કેટલા?
બેન ભાઈ છે. બેન હું એક ભાઈ.
ભાઈ એક? અચ્છા, એક ભાઈ ને એક બેન.
એક ઓફ થઈ ગયો.
અચ્છા, એટલે ટોટલ બે ભાઈઓ હતા તમે.
હમ.
બરાબર છે. એટલે ભાઈ હતા એ મોટા હતા, નાના હતા?
ના ના.
અચ્છા, તો એમના લગ્ન થઈ ગયા હતા?
નહીં.
અચ્છા અચ્છા, તો શું બીમાર હતા ભાઈ?
કિતનું ફેલ.
ઓહો હો, એવું થઈ ગયું. સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલો ટાઈમ છે ભાઈ ગુજરી ગયા એને?
4 વર્ષ.
ઓહો હો, બરોબર છે.
5 વર્ષ.
હે?
35 વર્ષના હતા.
35 વર્ષના?
હમ.
ઓહો હો, બરોબર છે, બરોબર છે. સમજાઈ ગયું. બધી બેન તો સાસરે હશે ને?
હમ.
બરોબર છે, બરોબર છે. તો પપ્પા હતા? હે?
પૂરી ખ્યાપા દામનગર આવ્યું.
હા
એને ધામી લઈ ગયા સાહેબ પાસે.
હા
ધામી.
હા હા.
હા હા.
કોના?
બેન.
અચ્છા, બેન, બેન ત્યાં સાસરે છે ને? સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
બરાબર છે.
આખી વાત તમારી સમજાઈ ગઈ. પછી તમે કહો છો ખેતી તો તમે દઈ દીધી છે ભાગ વચારે, તો અત્યારે બીજું કામ તમે કઈ કરો છો?
બીજું મારે અત્યારે થાય એમ જ નથી. હીરા કઈ ફાવે નહીં.
એટલે કેમ થાય એમ નથી? એટલે
એટલે એમ નહીં, હીરા ફાવે નહીં ને એમ, બીજું કઈ. હીરા
હીરા નહીં, બીજું કઈ કામ કરો છો સાઈડમાં? કારણ કે તમે જમીન તો તમે વાવવા દઈ દીધી છે, તો બીજું કઈ કામ કરો છો તમે?
હમ. અત્યારે તો કામ ન કરે. અત્યારે દાળિયા ભજીયા આવી ગયા હોય નસવાડી એટલે ન દાળિયા કે.
હા, એમની તમે કહો છો ને જમીન તમે વાવવા દઈ દીધી છે 25% લેખે,
હા, એમ આપી છે.
તો પછી બીજું કઈ હારે કામ કરો છો તો કે ફ્રી જ હોવ આખો દિવસ?
અત્યારે ફ્રી. હા.
એમ, બરોબર બરોબર છે.
હમ. અત્યારે નહીં. એ તો પછી મેં કીધું લગ્ન થાય પછી કરાય એમ તો બે.
એવું હોય?
હમ. તો બે
થોડાક પૈસા એમની થોડાક કામ કરો, થોડાક પૈસા ભેગા થઈ જાય, કઈ વાંધો છે તમને?
કાંઈ વાંધો
તો પછી તમે એમ કહો લગ્ન થાય પછી કામે સડવું.
નહીં. આવે અત્યારે શું છે?
થોડાક પૈસા પૈસા ભેગા કરી લેવાય ને, એને સરસ મજાનું વહુ હાટું સરસ મજાનો હાર બનાવડાવાય, સમજી ગયા? કાંઈક આમ સરસ મજાનું બધું આમ આવે તા તો બધું ઘરમાં કમ્પ્લીટ હોય, એટલે બાઈને એમ થાય કે ભાઈ ભાઈ, હે તો કામ બામ કરતા હો તમે તો વાંધો ન હોય ને, બધું તમે ખર્ચો કરી શકો.
હમ.
તો
એમાંય ડબલ પૈસા અત્યારે આવે ને
કેમાં ડબલ?
ખેતીમાં ઓલા ભાગ આપે આમાં
હે, અચ્છા,
એમ થાય ને, આપણી કી થાય નહીં. અત્યારે મજૂરી 400-500 રૂપિયા દાડી છે એકદમ.
હા હા, એટલે ટૂંકમાં તમે અહીંયા કામે વ્યા જાવ છો?
નહીં, એમ નહીં, એમ દાડિયા કરીએ તો ધીરે આપણે જમીન કરીને તો
તો તમે જમીન કરો તો તમારે દાડિયાને પૈસા દેવા પડે એમ કહો છો?
ડબલ થાય ને મજૂરી બધું.
એ તો સાચી વાત છે. આ તો હું એમ કહું છું કે તમે જમીન ભાગ વચારે દઈ દીધી હોય તો તમે તો અત્યારે ફ્રી હો, તો બીજું તમે કંઈક સાઈડમાં કામ કરો તો બે પૈસાની આવક વધે ને એમ
એમ.
એમ હું તમને કહેવા માંગુ છું.
હમ.
ભલે તો તમારી ઈચ્છાની વાત છે, કામ ન કરો, આ તો ખાલી તમને મફતમાં સલાહ આપું છું, બરાબર ને? હે ભાઈ,
તમે શું કરો?
હું બસ હું નવરો આટા મારું છું. હું નવરો આટા મારું છું, તમને સલાહ દઉં છું એમ.
હમ.
હે ભાઈ, હલો,
કયું ગામ? બોલો.
હું સિલાઈ કામ કરું છું, દરજી કામ કરું છું, અને સાઈડમાં જો આવી રીતે તમારા જેવા હારે વાતું કરું અને આપણે યુટ્યુબમાં મેલું છું, આ બે કામ કરું છું ભાઈ.
હમ.
કયું ગામ?
રાજકોટ.
રાજકોટ.
હા હા. એટલે ટૂંકમાં હું કામ કરું છું, નવરો નથી, આ તો ખાલી તમને કહું છું.
હા, એ તો બરોબર.
<laughs> તમને એમ ન થાય કે તમે નવરા, તમારો મને સલાહ આપો છો.
એવું ન હોય.
સાચી વાત, સાચી વાત છે.
તો
બરોબર છે. ભલે આપણે ભાઈ તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારું પાત્ર મળી જાય. અત્યારે તમારે પોઝિશન એવી છે કે તમે એકલા છો, માજીને કામ કરવું પડે છે અને કોઈ એવું.
એટલે પટેલમાંથી મળી જાય?
હે ભાઈ,
પટેલ.
તમને હજી કોઈ વસ્તુની ખબર જ નથી.
હમ
<laughs> હું ફક્ત ઓડિયો મૂકું છું ચેનલ ઉપર. તમે જેમ મને બધી વાતો કરો છો ને એ વાતો બધા સાંભળે, અને એ સાંભળે એટલે કોઈ એવી વ્યક્તિ હોય તમારા લાયક, કોઈ એવું પાત્ર હોય એ સાંભળે અને એને એમ લાગે કે આ આપણા માટે લાયક છે, તો એ તમારો કોન્ટેક કરે આ રીતનું.
હા, એ તો.
પણ એવું પાસે કોઈ કન્યાઓ નથી કે ભાઈ તમને કન્યાઓ બતાવવું ને આ કન્યા નો ગમે તો લાવો બીજો ફોટો મોકલું ને, એવું મારી પાસે નથી અહીંયા.
હા
બરાબર ને?
હા
આ રીતનું છે મારે. એટલે આપણે ઓડિયો મૂકવો છે ને તો વાંધો નહીં.
હા.
બરાબર છે. બીજું કાંઈ તમારા શરીરમાં કાંઈ ખામી અત્યારે?
નહીં, અત્યારે કાંઈ નહીં.
અત્યારે કોઈ વસ્તુ કાંઈ ખામી નથી, બરાબર છે?
એ તો પેલા 2-3 વર્ષ ભાઈ માંદો હતો ને, તો એ પિંડીનું ઓપરેશન કરાવેલું, બીજું કંઈ.
હા. અચ્છા, એપેન્ડિક્સનું ઓપરેશન કરાવ્યું, સમજાયું. અત્યારે કાંઈ પ્રોબ્લેમ નથી તમને?
અત્યારે કાંઈ નહીં, કમ્પ્લીટ.
એમ એમ કમ્પ્લીટ જ છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકીએ. તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો, કારણ કે તમારો નંબર મૂકીએ અને કોઈ તમને એવો ફોન આવે કે એક જગ્યાએ કન્યા છે, અમારે અહીંયા તમારે અહીંયા જોવા આવવું છે, તો અત્યારે ટિકિટ ભાડાના પૈસા આપો એમ કહે તમને, તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર તમે કરતા નહીં કોઈ સાથે,
હા, એ તો બરોબર.
બરાબર ને? અને તમે અત્યારે કયા સમાજમાંથી છો?
પટેલ.
તમે પટેલ સમાજમાંથી છો, બરાબર? તો તમારે સામે કોઈ પટેલ હોય તો જ કરવું છે કે કોઈ પણ સમાજ ચાલે?
એ તો સારું હોય તો હાલે, આમાં કઈ તો પટેલ તો ગમે, પટેલ હોય તો પટેલ, કડવા પટેલ હોય તો હાલે.
બરાબર છે, બરાબર છે. અને પછી કોઈ બીજું સમાજ હોય તો હાલે?
બીજો કઈ
મને નથી ખબર, આ તો તમારે કોઈ બીજો હાલે કોઈ એમ?
કોળીમાં હાલે.
અચ્છા, કોળીમાં ચાલે, બરાબર.
એ હારી હોય તો, નકર ત્યાં આમાં ભાગી જાય તારી.
એમ હારી તો મારે ક્યાં ગોતવા જાવી હે ભાઈ?
એમ નહીં, આમ વાત છે.
એ તો પછી એમાં એવું હોય, માર્કેટે શાક લેવા જાવ ને શાકને વીણવું પડે એમ તમારે તપાસ કરવી પડે કે કન્યા કેવી છે એ તમારે જાણવું પડે.
અમે તો
બરાબર ને?
નસવાડી બાજુ છે ને બધા.
હા, હે?
બહુ નસવાડી બાજુ લાવે ને આ બધા થઈ ગયા આવે ને એ બાજુ ચીટ લાવે તે વહી જાય.
હા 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 હા. એ તો તમારે તપાસ કરવી પડે, પેલા જાણવું પડે પછી કરાય.
મારા બા છે એના ફઈનો ભાણિયાનો છોકરો
હા હા હા
કઈ ટાણા કોળીને પીર્યું છું વરગી રહી સુરત ડાયરેક્ટ વહી ગઈ.
હા હા. પૈસા પૈસા દીધા હતા કે એમને આવી હતી?
2 લાખ ભર્યા હતા.
6 લાખ?
બે.
2 લાખ ભર્યા હતા.
હમ.
ઓહો, પછી વહી ગઈ.
હમ.
પછી પૈસાનું કીધું નહીં?
કોળી
પૈસા પાછા લાવો કીધું નહીં?
કઈ બોલ્યા નહીં, બાપા નથી.
હે,
હમ.
બરાબર બરાબર. કોઈ વાંધો નહીં. હવે તમારી 40 વર્ષની ઉંમર છે તો કોઈ છૂટા થયેલું હોય, કોઈ વિધવા પાત્ર હોય, એવું હોય તો હાલે તમારે?
ઓલો ન હાલે, લગ્ન કરવાના બાકી હોય એ.
હે? અચ્છા, કુંવારા જ જોઈશ તમારે.
હમ.
કદાચ પરણેલા હોય તમને ન હાલે?
હાલત ખરાબ.
બરાબર. એકાદ છોકરું ભેગું હોય તો હાલે?
હાલે પણ ઓલો વધુ સારું.
એ તો વધુ સારું, પણ ન મળે તો શું કરવાનું? <laughs> ભાઈ,
એમ
બરાબર ને?
વાંધો નહીં.
હાલે ને? હલો,
હા બોલો.
ફોન કપાઈ જશે.
હમ.
ખબર નહીં મારાથી કપાય કે તમારાથી કપાઈ જશે.
ટાવર ન હોય ને.
એવું છે,
હમ.
સમજાઈ ગયું. થોડીક વાત અધૂરી છે ને, મેં કીધું પૂરી કરી લઈ
હા.
કે આપણે આ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હમ.
હલો, આપણે જે કાંઈ વાતચીત અત્યારે કરી છે ને એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા બોલો. હા.
અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી, બરાબર ને?
હા.
મૂકો છે ને ઓડિયો?
હા હા
તમારો મને એક ફોટો મોકલી દેજો.
ફોટો માર છે નહીં અત્યારે.
ફોટો નથી તો મોબાઈલથી પાડી લેવાય ને ફોટો.
નહીં.
હો, તો બીજા દોસ્તાર બોસ્તારને કહેવાય ને કે ફોટો પાડીને આ નંબર ઉપર મોકલી દો.
આપને આવડે નહીં ને. હા, તો બરોબર.
નો હાલે?
હાલે હાલે.
બસ, મને ફોટો મોકલી દેજો અને આપણે તમારો ઓડિયો મૂકશું, બરાબર? ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ. હા, આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.